સાહેબ વારંવાર વાત કરે છે ગ્રામ સભાની, ગ્રામ સભાની. તો આપણા ત્યાં પરંપરા હતી, આપણી પરંપરાગત ગ્રામ સભાઓ પહેલા યોજાતી હતી. ગામના કોઈ પણ પ્રશ્નો હોય તો આપણા ગામના પંચો બેસીને નિર્ણય કરતા હતા, એને જ આપણે કોર્ટ પણ ગણતા હતા. પણ જ્યારે આપણા એરિયામાં બીજા લોકોના આવવાથી, મતલબ આઝાદી આપણને મળી, હજુ તો આઝાદી આપણને પૂરેપૂરી મળી જ નથી, કેમ કે એમાં બંધારણમાં જે બક્ષેલા આપણા હક અને અધિકારો છે તે અત્યાર સુધી વિવિધ ગવર્મેન્ટો આવીને ગઈ, વિવિધ સરકારો આવી, પણ એ લોકોએ આપણને આપણા હક અધિકાર આપણા સુધી પહોંચાડ્યા જ નથી. તો એના માટે આપણે અહીંયાથી છોટુભાઈ વસાવા સાહેબે પાંત્રીસ ચાલીસ વર્ષથી એક એની ધૂણી ધખાવીને આ લડત જે ચાલુ કરી છે, તો આપણા કંઈક આ એરિયાઓમાં, આપણા એરિયાઓમાં ગુજરાત અને બીજી જગ્યાએ કંઈક થોડા ઘણા લોકો જાગૃત થયા છે, તો એ હક અધિકાર આપણા જે છે તે લડીને મેળવતા રહ્યા છે અને આપણી જે સંપત્તિઓ છે એ આપણે બચાવતા રહેલા છે. તો મિત્રો, હવે આ જ્યારે પંચોતેર વર્ષ પછી પણ આપણે જ્યારે આ હક અધિકાર આપણને આપવામાં નથી આવતા, તો આજે આપણે આ એક સરસ શરૂઆત થયેલી છે. આપણા સંગઠનનું નામ પણ ભારત આદિવાસી સંવિધાન સેનાનું જ નામ છે અને આ સેનાના નેજા હેઠળ આપણે જ્યારે આગળ આ લડત ચલાવી રહ્યા છે ત્યારે બંધારણમાં જે હક અને અધિકાર આપણને આપેલા છે તે મેળવવા માટે બધાએ પ્રયત્નો કરવા પડશે. અને પહેલાં પહેલી આપણે જે શપથ લીધી છે એમાં આપણે એકતાની શપથ લીધી છે. એટલે આપણે જ્યારે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી, આપણે અત્યારે આદિવાસીની વાત કરી રહેલા છે, પણ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીને પણ આ બંધારણને બક્ષેલા જે હક અને અધિકારો છે તે આ સમય એવો સમય ગુજરી રહેલો છે અત્યારનો વર્તમાન સમય કે આ બધા સંઘર્ષ કરી રહેલા છે. આ જેટલા આપણે કીધા એસસી, એસટી, ઓબીસી, જેની વસ્તી ભારત દેશમાં પંચ્યાસી ટકા લોકો છે, એ પંચ્યાસી ટકા લોકોના હક અને અધિકાર છીનવાઈ રહ્યા છે, ખુલ્લેઆમ છીનવાઈ રહ્યા છે. એ ચાહે વાણી સ્વાતંત્ર્યનો અધિકાર હોય કે પછી તમારો વોટિંગનો અધિકાર હોય કે અન્ય કોઈ પણ અધિકારો હોય, એ બધા જ આ સમયમાં છીનવાઈ રહેલા છે. તો ખાસ કરીને આ સમાજો અત્યારે જ બધી એકતા અને નિડરતા બતાવવાની જરૂર છે. નિડરતા રાખીને આપણે બધા એક રહીએ અને આ સરકારો સામે લડીએ. આપણી સાથે આપણા માર્ગદર્શક અને જેને આ બધી શરૂઆત કરેલી છે આ એરિયાઓમાં, કોઈ બંધારણને નહોતું જાણતું. આ ગુજરાતની વાત કરું તો જે તે વખતે સાહેબે બંધારણ અધિકાર યાત્રા કાઢેલી ગુજરાતના પૂર્વ પટ્ટીમાં, ઉમરગામથી માંડીને અંબાજી સુધીની જે યાત્રા હતી તે વખતે બંધારણ યાત્રા કરી અને ગુજરાત ગવર્મેન્ટમાં ત્યારે મોદી સાહેબે વાંચે ગુજરાત એવું એક અભિયાન ચાલુ કરેલું. અને તે દિવસે મને ચોક્કસ યાદ છે કે સાહેબે એવું કીધું હતું કે આ બધું વાંચી લીધું અત્યાર સુધી, પણ આ બંધારણ નથી વાંચ્યું. તો એ વાંચીને એમાં જે રહેલા હકો અને અધિકારો છે એનું તમે ઇમ્પ્લિમેન્ટ કરાવો અને એ બંધારણના હક અને અધિકાર આપો તો બધું જ આવી જશે. આ એક જ પુસ્તક વંચાવો. અને એ આપણા ગુજરાત માટે નહીં પણ આખા દેશના લોકો માટે આ જ પુસ્તક સૌથી મહત્વનું છે અને એ જ પુસ્તક બધાએ વાંચવું જોઈએ પેલું, અને પછી બીજા બધા પુસ્તકો વાંચવા જોઈએ એવું ખાસ મારે માનવું છે. અને જે લડત ત્યારે ચાલુ થઈ તો તે વખતે આપણે શપથમાં બી લીધા કે તોતેર ડબલ એનો કાયદો જે આપણી જમીનો પર લાગેલો છે, આજે કોઈ જમીન બીજા ખરીદી નથી શકતા એના એ કાયદા હેઠળ તે વખતે મને પૂરેપૂરું યાદ છે કે બંધારણ અધિકાર યાત્રા જો ના નીકળી હોય તો તે વખતે આ તોતેર ડબલ એનો કાયદો આ લોકો કાઢી નાખવાના હતા, પણ આ બંધારણ અધિકાર યાત્રાના લીધે એ વસ્તુ અટકી ગયેલી હતી. અને એ વસ્તુને એ એ એ એક અભિયાન આગળ ના ચાલે એના માટે આપણા કેટલાય આગેવાનો જે હતા, જે વસાવા સરનેમ ધરાવતા હતા, એમ તો આદિવાસીમાં આપણા ગુજરાતમાં ઓગણત્રીસ જાતિઓ છે, પણ એમાં વસાવા સરનેમ ધરાવતા જે આગેવાનો હતા બીજેપી માંથી આવતા હતા, એમને કોઈને છે તો આપણે સારા હોદ્દા આપી દીધા હતા અને કોઈને છે તો વિધાનસભાના અધ્યક્ષ બનાવી દીધા હતા. આવી રીતે આ લડતને અટકાવવાનું કામ આ સરકારો, વિવિધ સરકારો પહેલેથી કરતી આવેલી છે. તો આજના સમયે આ જે આપણે શપથ લીધી એ શપથને જ ખાસ યાદ રાખવા જેવું છે, એમાં જ બધું આવી ગયેલું છે. તો એ શપથ યાદ રાખી અને આગળ આપણે બધા વધીએ એવી જ અપેક્ષા સાથે જય ભારત, જય જોહાર, જય આદિવાસી.